મિત્રો, આવનારી માગશર પૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર 1 રૂપિયાનો સિક્કો મૂકી દેશો તો મિત્રો, તમારા ઘરની બધી જ ગરીબી જળમૂળથી સમાપ્ત થઈ જશે, તેમજ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે. અને મિત્રો, પૂર્ણિમાના દિવસે 1 રૂપિયાના સિક્કાનો ઉપાય કરવાથી તમારી વર્ષો જૂની મનોકામના છે એ પણ પૂર્ણ થઈ જશે અને ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તાઓ ખુલવા લાગશે. મિત્રો, તમે વિચાર્યું પણ નહીં હોય, પૂનમના દિવસે આ એક ઉપાય કરવાથી તમે રાતોરાત જ ધનવાન બની જશો. તેમજ પૂનમના દિવસે મિત્રો, આ ખાસ ઉપાય કરવાથી જો તમારા ઘરમાં કોઈ સભ્યોને ગંભીર બીમારી હશે તો એનાથી પણ તેને મુક્તિ મળી જશે. જો ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ એવા કોઈ પણ પ્રકારના દોષ હશે તો એમાંથી પણ તમને છુટકારો મળી જશે. અને મિત્રો, પૂનમના દિવસે અમુક એવા કાર્યો જે તમારે જરૂર કરવા જોઈએ, જેથી કરીને જો તમારા ઘરના કોઈ સભ્યના લગ્ન નહીં થતા હોય તો તેના માટે અવશ્ય લગ્ન થવાના યોગ બનવા લાગશે. પણ મિત્રો, તમારે આવનારીમાં અક્ષર પૂર્ણિમાના દિવસે આ 1 રૂપિયાવાળા સિક્કાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આથી મિત્રો, તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ સુધરશે અને સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, સાથે ઘરમાં માંગલિક કાર્યની પણ શરૂઆત થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર સદાય બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાંનું બહુ વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે અને મિત્રો, આ દિવસ એટલો બધો શુભ હોય છે કે તમે આ દિવસે જે પણ ઉપાય કરો છો એનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમારી વર્ષો જૂની કોઈ મનોકામના હોય છે તો તમે આ માગશર પૂર્ણિમાના દિવસે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરો છો તો મિત્રો, લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની કૃપાથી અવશ્ય તમારી મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. તેથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી, કારણ કે મિત્રો, અમે આ વિડીયોમાં એવી માહિતી જણાવવાના છીએ કે જે માહિતી તમને કોઈ પણ જગ્યાએથી પ્રાપ્ત નહીં થઈ શકે. આથી મિત્રો, જો તમે પોતાના જીવનમાં કંઈક લાભ મેળવવા ઈચ્છતા હોવ તો આ વિડીયોને કૃપા કરીને આખો જોવા વિનંતી. તો ચાલો મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પૂર્ણિમાના દિવસે તમારે આ 1 રૂપિયાના સિક્કા વાળો ઉપાય ક્યારે કરવાનો છે, કેવી રીતે કરવાનો છે અને કઈ જગ્યા ઉપર આ ઉપાય કરવાનો છે અને આ ઉપાયને કરતી વખતે તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ બધી જ જાણકારી આપણે આ આજના વિડીયોમાં જાણીશું. મિત્રો, આ માગશર પૂર્ણિમાનો દિવસ એટલો બધો ખાસ હોય છે, એવું માનવામાં આવે છે કે ઘણીવાર મોટા હોમ હવન કરવાથી પણ જેમનો કામના પૂર્ણ નથી થતી એ આ માગશર પૂર્ણિમાના દિવસે આ એક ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. એ દર વર્ષે આવે છે. આથી મિત્રો, ઘણા લોકો એવા છે કે જેણે આ પૂનમના દિવસે આ ઉપાય પણ કરેલો છે અને તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ પણ થઈ છે. તો મિત્રો, તમારે પણ આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરની આર્થિક સમસ્યામાં પણ સુધારો થાય અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, માગશર પૂર્ણિમાના દિવસે આ ઉપાય છે એ શા માટે કરવામાં આવે છે? તો મિત્રો, ઉપાય છે એ આપણે પોતાના ઘરની આર્થિક સમસ્યામાં સુધારો કરવા માટે અને પોતાની સમસ્ત મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરીએ છીએ. ઘરની જે માતાઓ અથવા તો બહેનો હોય છે તે ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે. આથી જો મિત્રો ઘરની માતાઓ અથવા તો બહેનો એટલે કે ઘરની લક્ષ્મી જો ઉપાય કરે છે તો મિત્રો તે બહુ શુભ માનવામાં આવે છે. જો લક્ષ્મી દ્વારા ઉપાય કરવામાં આવે છે તો અવશ્ય લક્ષ્મી માતાની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. કારણ કે મિત્રો, માગશર પૂર્ણિમાના દિવસનું મહત્વ બહુ જ દર્શાવવામાં આવ્યું છે અને મિત્રો, આમ માગશર પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા છે એ બહુ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી જો તમે આ 1 રૂપિયાના સિક્કાવાળો ઉપાય તમે કરો છો તો તમારી મનોકામના છે અવશ્ય પૂર્ણ કરી દે છે. તો મિત્રો, માગશર પૂર્ણિમાના દિવસે આ 1 રૂપિયાના સિક્કાવાળો ઉપાય છે તમે સવારે કરી શકો છો. પણ જો મિત્રો તમે સવારે આ ઉપાય ન કરી શકો તો મિત્રો તમે સાંજના સમયે પ્રદોષ કાળમાં પણ તમે ઉપાય કરી શકો છો. મિત્રો, ઉપાય કરવાથી જો તમારા જીવનમાં ધન વૈભવની સમસ્યા ચાલી રહી હશે તો એમાંથી પણ તમને છુટકારો મળશે. તેમજ મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે તમે મહેનત તો બહુ કરો છો પણ તેમ છતાં એનું ફળ તમને પ્રાપ્ત ન થતું હોય તો મિત્રો તમારા માગશર પૂર્ણિમાના દિવસે આ 1 રૂપિયાના સિક્કાવાળો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટે 1 રૂપિયાના સિક્કાની જરૂર પડશે. હવે મિત્રો, આ 1 રૂપિયાનો સિક્કો છે એ માગશરપુર પૂર્ણિમાના દિવસે તમે આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો, તમે એક મહિનામાં જ ધનવાન બની જશો. કારણ કે મિત્રો, આજનો વિડિયો બહુ જ ખાસ છે અને વિશેષ કરીને એવા લોકો કે જે પોતાના જીવનમાં પૈસાને લઈને બહુ જ હેરાન થતા હોય, જેની પાસે પૈસાની બહુ જ કમી હોય કે જેના લીધે હંમેશા પૈસા ખૂટી જતા હોય, તો મિત્રો, એના માટે આ ઉપાય બહુ જ મહત્વનો સાબિત થવાનો છે. તો મિત્રો, 1 રૂપિયાનો સિક્કો લીધા પછી તમારે એક મુઠ્ઠી મીઠું લેવાનું છે અને મિત્રો, તમારે એક લાલ રંગનું કપડું લઈને તેમાં એક મુઠ્ઠી મીઠું અને 1 રૂપિયાનો સિક્કા ઉપર તમારે કંકુથી એક ચાંદલો કરી દેવાનો છે. ત્યારબાદ તેને લાલ કપડામાં બાંધીને એક પોટલી બનાવી લેવાની છે. પછી મિત્રો, તમારા ઘરનું જે મંદિર છે ત્યાં તમે જઈને માગશર પૂર્ણિમાના દિવસે સવારે અથવા તો પ્રદોષકાળમાં લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરીને પછી મિત્રો, આ પોટલી છે તેને પૈસા રાખવાની તિજોરીમાં તમારે મૂકી દેવાની છે. આથી મિત્રો, તમારા ઘરમાં જેટલી પણ ધનને લગતી સમસ્યા છે એમાંથી તમને છુટકારો મળી જશે. તો મિત્રો, માગશર પૂર્ણિમાના દિવસે જો તમે 1 રૂપિયાનો સિક્કો અને મીઠાની એક પોટલી બાંધીને તમે ધન રાખવાની એ તિજોરીમાં આ પોટલી મૂકી દેશો તો મિત્રો, તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, નજરદોષ, કુંડળી દોષ હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે. તેમજ જો મિત્રો, ઘરની નકારાત્મક ઉર્જા તમને બહુ સતાવતી હોય તો મિત્રો, તમારે માગશર પૂર્ણિમાના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, કારણ કે મિત્રો, ઉપાય છે બહુ ખાસ માનવામાં આવ્યો છે. આથી મિત્રો, પૂર્ણિમાના દિવસે તમારે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે. તો મિત્રો, જો તમારી પાસે પૈસાની કમી હોય તો મિત્રો, આ એક બીજો 1 રૂપિયાના સિક્કાનો ઉપાય પણ તમારે આ માગશર પૂર્ણિમાના દિવસે અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, ઉપાય કરવાથી તમારું પાકીટ છે એ ક્યારે પણ પૈસાથી ખૂટી નહીં શકે. તો મિત્રો, તમારે આવું કંઈ કરવા માટે 1 રૂપિયાના સિક્કાને લઈને તેને સરખી રીતે સાફ કરી લેવાનો છે. પછી મિત્રો, તમારે એક પીળા રંગની એક કોડી લેવાની છે અને પછી મિત્રો, 1 રૂપિયાનો સિક્કો અને એક પીળી કોડીને તમારે તમારા પાકીટમાં રાખવાની છે. પછી એને તમારે હંમેશા પોતાના પાકીટમાં જ રાખવાની છે. મિત્રો, થોડા સમય બાદ તમે જોઈ શકશો કે તમારી પાસે કેવી રીતે પૈસા વધવા લાગશે. તો મિત્રો, આ ઉપાય છે એ બહુ જ ઉત્તમ માનવામાં આવ્યો છે. તો તમે માગશર પૂર્ણિમાના દિવસે આ પ્રકારે ઉપાય કરો છો તો મિત્રો, તમારી પાસે ક્યારે પણ પૈસા છે એ ખૂટી શકતા નથી. લક્ષ્મી માતા તમારા ઘરને ધનધાન્યથી ભરી દે છે. તેની સાથે જ મિત્રો, જો તમે આ માગશર પૂર્ણિમાના દિવસે અમુક ખાસ ઉપાય એવા છે કે જેને કરીને તમે પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરી શકો છો. તેમજ જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવી ગઈ છે તો મિત્રો, તમારે માગશર પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને પછી તમારે વિષ્ણુ ભગવાનની પૂજા અર્ચના કરવાની છે. આથી મિત્રો, વિષ્ણુ ભગવાનની સાથે તમને લક્ષ્મી માતાની પણ કૃપા પ્રાપ્ત થશે, કારણ કે મિત્રો, પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરવાનું પણ વિધાન છે. તેની સાથે જ મિત્રો, તમે આ દિવસે કૃષ્ણ ભગવાનની તેમજ ભગવાન શંકરની પણ પૂજા અર્ચના કરી શકો છો. જો તમે માગશર પૂર્ણિમાના દિવસે વહેલી સવારે ભગવાન શિવના મંદિરે જઈને શિવલિંગ ઉપર તમે 3 બીલીપત્રના પાન અર્પણ કરી દેશો તો મિત્રો, મહાદેવ પણ ખુશ થઈને તમને બંને હાથોથી આશીર્વાદ આપશે. તેમજ મિત્રો, તમે આજના દિવસે કૃષ્ણ ભગવાનની પૂજા અર્ચના કરી શકો છો કે જેથી તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ જાય. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર બની રહે. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની જાણકારી સૌથી પહેલા મળતી રહે. જય માતાજી.